થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તીન પતિની હાર જીતનો જુગાર રમી રમાડતા ચાર ઈસમોને રોકડા રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો ને દસ સાથે ઝડપી પાડ્યા છે.
જી, તો એલસીબીએ જે છે આ કામગીરી કરી છે અને એમાં એલસીબીના પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીના આધારે ચાંગા નર્મદા કેનાલ પમ્પિંગ સ્ટેશનની બાજુમાં કાચા નેડિયા ઉપર રહેતા રમેશભાઈ અમરાભાઈ પરમારના ખેતરમાં ઘરના ચોગણમાં તીનપત્તીનો જુગાર રમતા હતા. એટલે એલસીબીને ત્યારે કામગીરી કરવી પડે છે જ્યારે સ્થાનિક પોલીસ જે છે નિષ્ક્રિય હોય.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.